કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો ફરીથી તમારા માટે એક નવો વીડિયો લઈને આવી ગયો છું. આજનો ટોપિક છે એનસીઈઆરટીમાંથી જે General Knowledge પૂછાય છે એનો આજે આપણે અભ્યાસ કરીશું. જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. પહેલાં હિસ્ટ્રીમાંથી આપણે થોડા ઘણા પ્રશ્નો લેશું. પહેલું છે, By what name is Dadabhai Naoroji known? કે દાદાભાઈ નવરોજી હતા એ કયા નામથી ઓળખાતા હતા? તો જવાબ છે Grand Old Man of India. પછી બીજું છે, Who was the first Indian women president of Indian National Congress? કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે એના પહેલા જે વિમેન એટલે સ્ત્રી, ભારતીય સ્ત્રી પ્રેસિડેન્ટ કોણ હતા? તેનો જવાબ છે સરોજિની નાયડુ. When did the Cripps Mission come to India? કે જે ઇતિહાસમાં આવે છે, ક્રિપ્સ મિશન છે એ ભારતમાં ક્યારે આવ્યું હતું? તો જવાબ છે 1942માં. When was Hindi declared as the official language of India? આ ઘણી વખત પૂછાણો છે જવાબ પ્રશ્ન કે હિન્દી જે ભારતની રાષ્ટ્રીય ભાષા છે તેને ક્યારે ઓફિશિયલ ભાષા તરીકેનો દરજ્જો આપવામાં આવેલો છે? જવાબ છે 14 સપ્ટેમ્બર 1949માં. Where was Bahadur Shah Zafar imprisoned after the 1857 revolt? કે 1857નો વિપ્લવ થયો એના પછી જે બહાદુર શાહ જફર છે, જેના મુખ્ય આગેવાન હતા, એને કઈ જગ્યાએ એમને જેલમાં નાખી દેવામાં આવ્યા? તો જવાબ છે રંગૂન, કે જે અહીંયા અત્યારે જે મ્યાનમારમાં આવે છે એ. પછી પોલિટીમાંથી આપણે પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. On which model is Constitution of India based? કે ભારતનું જે આખે આખું છે એ બંધારણ છે એ કયા મોડલ ઉપર કાર્ય કરે છે? તો બ્રિટિશ પાર્લામેન્ટરી મોડેલ ઉપર કામ કરે છે. Who administrates the oath of the office to the President of India? જે ભારતના રાષ્ટ્રપતિ છે, રાષ્ટ્રપતિને કોણ શપથ લેવડાવે છે? તો જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા હોય છે ભારતના, જે આખી આખી જે સર્વોચ્ચ અદાલત છે એના જે ન્યાયાધીશ હોય છે એને શપથ લેવડાવે છે. What is the minimum age to become the Prime Minister of India? જો ભારતમાં તમારે પ્રધાનમંત્રી બનવું હોય તો એની ઓછામાં ઓછી તમારી ઉંમર કેટલી હોવી જોઈએ? તો જવાબ છે 25 વર્ષ. How many members are there in the Election Commission of India including CEE? તો કે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા છે એમાં કેટલા બધા મેમ્બર હોય છે, એ જે મુખ્ય હોય એને ગણીને, ચીફ ઇલેક્ટ્રોનિક ઓફિસરને ગણીને? તો એમાં જવાબ આવે છે ત્રણ. Which article of the Constitution mention the fundamental duty? કે કયો આર્ટિકલ છે જે ભારતની મૂળભૂત ફરજો છે એને જણાવે છે? તો જવાબ છે આર્ટિકલ 51. એમાં જણાવેલું છે કે ભારતના જે બધા નાગરિકો છે એની મૂળભૂત હકો શું છે, એની ફરજો શું છે.
હવે જિયોગ્રાફીમાંથી લઈ લઈએ. Which is the largest island of India? કે ભારતનો સૌથી મોટામાં મોટો ટાપુ કયો છે? તો મિડલ અંદમાન. પછી the Narmada River flows through which water flow known as the Dhuandhar Falls? કે જે નર્મદાનો જે ધોધ છે, કે જેને આપણે ધુઆંધર ફોલ તરીકે ઓળખે છે, ક્યાંથી આવે છે, ક્યાંથી શરૂઆત થાય છે? તો ભેડાઘાટ છે, જે જબલપુરમાં આવ્યું છે, જે મધ્યપ્રદેશનો એક ભાગ છે, ત્યાંથી એની શરૂઆત થાય છે. Which is the longest lake in India? ભારતમાં સૌથી લાંબામાં લાંબુ તળાવ કયું છે? લેક એટલે તળાવ. તો કેરેલામાં આવ્યું છે. વેમ્બનદ લેક છે, જે કેરેલામાં આવેલું છે, એનું લાંબામાં લાંબુ છે ભારતમાં. Where is the Siachen Glacier located? કે સિયાચીન ગ્લેશિયર છે એ ક્યાં આવેલી છે? તો કારાકોરમ રેન્જ છે, ઘાટ છે, તે લદ્દાખમાં આવેલું છે, જે લદ્દાખ જમ્મુ કાશ્મીરમાં છે, ત્યાં આવેલી છે. Which is the highest dam in India? કે સૌથી ઊંચામાં ઊંચો ડેમ કયો છે? તો તેહરી ડેમ છે, જે ઉત્તરાખંડમાં આવેલો છે, એ ભારતનો સૌથી ઊંચામાં ઊંચો ડેમ છે. પછી આજના માટે પ્રશ્ન, ક્વેશ્ચન ઓફ the day છે: Who was the first Indian women president of Indian National Congress? કે ભારતના પહેલા કોંગ્રેસના પ્રેસિડેન્ટ કોણ હતું, જે સ્ત્રી હતા, એ કોણ હતું? તમારો જવાબ લખેલું છે એમાં, સરોજિની નાયડુ. Thank you very much. જય.